અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
દિલ્હી દરવાજા વિસ્તારમાં યુગલે છરી વડે હુમલો કરી હોમગાર્ડ જવાનની હત્યા નિપજાવી. અમદાવાદના દિલ્હી દરવાજા વિસ્તારમાં યુગલે છરી વડે હુમલો કરી હોમગાર્ડ જવાનની હત્યા નિપજાવી દેતા ચકચાર મચી જવા પામી છે. હોમગાર્ડ જવાન પર ક્રૂરતાપૂર્વક હુમલો કરતા જવાનના આંતરડા બહાર આવી ગયા હતા. પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધી યુવક અને યુવતીની અટકાયત કરી લીધી. મેરી બીબી કો ક્યુ દેખતા હૈ હોવાનું કહી આરોપીએ હોમગાર્ડ જવાન સાથે ઝઘડો કર્યો હતો અને જીવલેણ હુમલો કર્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. અમદાવાદમાં રિક્ષા ચાલકોની હડતાળને મિશ્ર પ્રતિસાદ. અમદાવાદમાં ટ્રાફિક પોલીસ રિક્ષા ચાલકોને હેરાન પરેશાન કરતી હોવાના વિરોધમાં રિક્ષા ચાલકોના નવ યુનિયનોએ આજે હડતાળની જાહેરાત કરી હતી. અમદાવાદ શહેરમાં અંદાજિત બે લાખ જેટલી રિક્ષાઓ દોડે છે, ત્યારે આજે હડતાલના પગલે એંસી ટકા રિક્ષાઓ બંધ રહી હોવાનો રિક્ષા ચાલક યુનિયને દાવો કર્યો છે. વિદ્યાર્થીઓ અને દર્દીઓ તકલીફ ન પડે તે માટે સ્કૂલ, વર્ધી અને હોસ્પિટલની રિક્ષાઓ ચાલુ રાખવામાં આવી છે. વધુ બે પાન પાર્લરમાંથી ઈ સિગારેટનો જથ્થો ઝડપાયો. અમદાવાદમાં ફરીથી ઈ સિગારેટનું દૂષણ વકર્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દર એકાદ બે દિવસે શહેરના વિવિધ વિસ્તારોમાંથી ઈ સિગારેટનો જથ્થો મળી રહ્યો છે. એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે નિકોલ અને હાંસોલ પાસેથી ઈ સિગારેટનો જથ્થો જપ્ત કરીને બે લોકોની ધરપકડ કરી છે. એમએલએ ચૈતર વસાવાની જામીન અરજી પર પાંચ ઓગસ્ટે સુનાવણી. ચાલુ મહિને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ડેડિયાપાડા પોલીસ મથકમાં ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ અપશબ્દો બોલવા, માર મારવો તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપવા જેવા ગુના અંતર્ગત પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પોલીસે ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. ચૈતર વસાવાએ મેજિસ્ટ્રેટ કોર્ટ અને સેશન્સ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી, જેને નકારી દેવાતા તેમણે gujarat હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરી છે. અમિત ચાવડાના પદગ્રહણ સમારોહ પહેલા મોટી દુર્ઘટના ટળી. પદગ્રહણમાં હાજરી આપવા વરિષ્ઠ નેતાઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યાલય બહાર પહોંચ્યા. ત્યાં કોંગ્રેસ કાર્યાલય બહાર આવેલી દુકાનની છત અચાનક ધરાશાયી થઈ ગઈ. કાર્યકરો જે જગ્યાએથી આવતા હતા ત્યાં છત ધરાશાયી થઈ. આ દુર્ઘટનામાં એક વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી છે. ઉલ્લેખનીય છે કે કાર્યક્રમમાં પંદરસોથી વધુ લોકો હાજર છે, ત્યારે કાર્યક્રમની શરૂઆત પહેલા છત ધરાશાયી થતાં મોટી દુર્ઘટના ટળી છે. ચૌદમા માળેથી નીચે પટકાતા જીવ નીકળી ગયો. અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારમાં આવેલા મેરીગોલ્ડ ફ્લેટના ચૌદમા માળેથી અમિતભાઈ નામના વ્યક્તિએ આત્મહત્યા કરી. અમિતભાઈએ પડતું મૂકતાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે નીચે પટકાતાની સાથે જ અમિતભાઈનું મોત થઈ જાય છે. આ સમગ્ર મામલે બોપલ પોલીસને જાણ થતાં ઘટનાસ્થળે દોડી ગઈ હતી. બોપલ પોલીસે અમિતભાઈના આપઘાત પાછળનું કારણ જાણવા તપાસ શરૂ કરી છે અને બે દિવસ પહેલા નોઈડામાં યુવકે બીજા માળેથી કૂદી આપઘાત કર્યો હતો, જેનો પણ વીડિયો સામે આવ્યો હતો.
આધાર પાન કાર્ડ લિંક કરવાની મુદત વધારી ત્રીસ સપ્ટેમ્બર કરાઈ. આવકવેરા વિભાગે સીબીડીટી ટેક્સ ભરનારાઓ અને ટીડીએસ ટીસીએસ કાપનારાઓ માટે રાહતદાયક રાહતદાયક નિર્ણય લીધો છે. આધાર અને પાન કાર્ડ લિંક કરવાની મુદત ત્રીસ સપ્ટેમ્બર સુધી વધારવામાં આવી છે. અત્યાર સુધી જો Aadhaar card PAN card link ન હોય તો તે નિષ્ક્રિય માનવામાં આવતા હતા અને એ કારણે ટીડીએસ અથવા ટીસીએસ વધુ કપાતો હતો. સુરક્ષા અને ટ્રાફિક સુધારવા ઉચ્ચસ્તરીય બેઠક. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનની આસપાસ મુસાફરો સાથે લૂંટફાટ, અભદ્ર વ્યવહાર અને ટ્રાફિકની સમસ્યાઓને ધ્યાનમાં રાખીને શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા રેલવે અને મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ સાથે કાલુપુર રેલવે સ્ટેશનની મુલાકાત લેવામાં આવી હતી અને સંકલન બેઠક યોજવામાં આવી હતી. ગુજરાતમાં ડિગ્રી એન્જિનિયરિંગની પ્રવેશ પ્રક્રિયા. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ડિગ્રી એન્જિનિયરિંગમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ માટે પ્રથમ રાઉન્ડ પૂરો થયો હતો, જે બાદ બોર્ડની ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામના પરીક્ષામાં હાજર રહેલા વિદ્યાર્થીઓને યોગ્ય પસંદગી મળી રહે તે માટે ફરીથી પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. બીજા રાઉન્ડ અગાઉ રજિસ્ટ્રેશન કરાવેલ ન હોય તેવા વિદ્યાર્થીઓ માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા અઢાર જુલાઈના રોજ પૂરી થઈ હતી, જેમાં આશરે ત્રણ હજાર છસો ને ચોપન જેટલા વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. અમદાવાદમાં રોડ બ્રિજ મામલે ઘમાસાણ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મળેલી સામાન્ય સભામાં શહેરની રોડ અને બ્રિજની કથળતી હાલતને લઈને વિપક્ષ કોંગ્રેસ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. વિપક્ષે બ્રિજ પ્રોજેક્ટના અધિકારીઓની કાર્યક્ષમતા સામે સવાલો ઉઠાવતા તેમના મગજનો એમઆરઆઈ કરાવવાની માંગ કરી હતી, જ્યારે ભાજપના એક કોર્પોરેટરે વ્હાઇટ ટોપિંગ રોડ તૂટવા પાછળ કોંગ્રેસની નજર લાગી હોવાનું નિવેદન આપતા સભામાં હાસ્યનું મોજું ફરી વળ્યું હતું.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.